હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી પલાસની અંદર ઓગણીસ નંબરનું કાવ્ય કોઈ દેખાડો, જે છેલ્લું કાવ્ય છે વિદ્યાર્થી મિત્રો આપણા અભ્યાસક્રમનું, જેની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી હતી કે સર, વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના જે તમે સોલ્યુશન સાથેના પેપર સેટ આપો છો તેમજ પ્રેક્ટિસ માટેના પેપરો આપો છો કે જેમાંથી નેવું ટકાથી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરી શકાય, તો એ મળી જશે. હા વિદ્યાર્થી મિત્રો, ક્યાંથી મળશે આગળ જણાવું. ચલો, ઓગણીસમું કાવ્ય કોઈ દેખાડો એ લોકગીત છે, એટલે કે લોકો દ્વારા નિર્માણ થયેલું છે, જેમના કોઈ કવિ હોતા નથી. તો અહીંયા કવિ નથી તો કવિનો પરિચય પણ નથી. એટલે આ કાવ્યમાં શું છે? તો આ કાવ્યમાં કૃષ્ણ માટે જે આતુર બનેલી જે ગોપી છે એ પોતે પોતાની ભાન ભૂલીને દોડે છે, પરંતુ કૃષ્ણ એને ક્યાંય મળતા નથી. એ તે એમને ભાવતા ભોજન રાંધે છે, દૂધ સાકરનો શીરો તૈયાર કરે છે, પરંતુ એના ઈષ્ટદેવ આવતા નથી, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આવતા નથી. ત્યારે તે લાગણી ભીના શબ્દોમાં કહે છે, મને કોઈ તો દેખાડો દીનાનાથ રે, કોઈ દેખાડો. જો એટલે મિત્રો એમાંથી લીધેલું છે આપણે કાવ્યનું ટાઇટલ, કોઈ દેખાડો એટલે કે કોઈ તો દેખાડો દીનાનાથ રે, એટલે કે ગરીબોના બેલી રે, એટલે કે ભગવાન અમને કોઈ દેખાડો. આમ આ કાવ્યમાં સ્નેહ પણ છે, એટલે કે કૃષ્ણ ભગવાન પ્રત્યેનો પ્રેમ પણ છે અને કૃષ્ણ ભગવાનનો વિરહ પણ છે. તો એવા ભાવો સુંદર રીતે આમાં નિરૂપણ થયા છે. એટલે વિદ્યાર્થી મિત્રો, લગભગ તમે આ ગીત સાંભળ્યું હશે. મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. સાંભળ્યું છે ને? અરે વાહ. એ હું તો ઝબકીને જોવાની શરીર લોલ, ઓઢિયા નંબર એવી શરીર લોલ. શું કે છે? મારી શેરીએથી, શેરી એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે? ગલી થશે. શું થશે? ગલી અથવા તો ફળિયું. તો મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ. હવે આ ગોપી છે એટલી ભાન ભૂલી ગઈ છે કૃષ્ણના વિરહમાં કે એને એમ લાગે છે કે અમારી જે વસવાટ કરીએ છીએ, જે શેરી છે, ત્યાંથી કૃષ્ણ ભગવાન સામેથી સરસ મજાની મુખથી મોરલી વગાડતા વગાડતા આવે છે. એટલે કે છે મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ.
મુખેથી મોરલી વગાડતા રે લોલ. તો વિદ્યાર્થી મિત્રો, આ એક સ્વપ્ન જોવે છે. ગોપી શું જોવે છે? એક સ્વપ્ન. એને એમ છે કે મારી શેરીએથી કાનકુંવર આવે છે અને આ કાનકુંવર છે એટલે કે કૃષ્ણ છે એ મુખેથી સરસ મજાની મોરલી વગાડી રહ્યા છે. હું તો ઝબકીને જોવા નિસરી રે લોલ. નિસરી, નિસરી એટલે વિદ્યાર્થી મિત્રો થશે નીકળી કે ચાલી. ઝબકીને, ઝબકીને એટલે કે ચમકીને, અચાનક ચોંકી જઈને, આપણે કહીએ ને ચોંકીને, ચોંકી જઈને, ચમકીને, ચોંકી જઈને જોવા માટે હું નીકળી, બરાબર? એટલે કે હું ઝબકી ગઈ અને આ કૃષ્ણ ભગવાન જે મોરલી વગાડે છે એવું જોવા નીકળી. ઓઢિયાના અંબર, બરાબર? ઓઢિયાના, ઓઢિયાના એટલે કે ઓઢવાના, ઓઢિયાના એટલે ઓઢવાના, અંબર, અંબર એટલે થશે વિદ્યાર્થી મિત્રો વસ્ત્ર. વિસરી રેલોલ, વિસરી ગઈ એટલે કે ભૂલી ગઈ, વિસરી રેલોલ એટલે ભૂલી ગઈ. શું કે છે? કૃષ્ણ પ્રેમમાં પૂર્ણ પાગલ ગોપી મુખે મોરલી વગાડતા કાન કુંવરને પોતાની શેરીએથી પસાર થતા જોઈને ભર ઊંઘમાંથી એ ઝબકી ગઈ, જાગી ગઈ, ઉઠી ગઈ અને ઓઢણું ઓઢ્યા વિના, એટલે કે અંબર એટલે કે વસ્ત્ર એટલે કે ઓઢણું, જે ઓઢવાનું હોય એ ઓઢ્યા વિના ઓઢણું ભૂલીને ઘરની બહાર કૃષ્ણને જોવા નીકળી પડી. વિદ્યાર્થી મિત્રો, જે તમારે વાર્ષિક પરીક્ષાના પેપર શીટ જોવે છે તેમજ અત્યાર સુધીના તમામ ધોરણ છ ના બધા જ વિષયના વિડીયો લેક્ચર પણ તમને ફ્રીમાં મળી જશે. જે તમને પાઠ ડાઉટફુલ હોય, બરાબર, તો એના વિડીયો જોઈ અને તમે સારા માર્ક્સ કવર કરી શકશો. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની તમામ વસ્તુઓ મળશે, જેમાં ત્રણથી બાર ધોરણના દરેક પ્રકારના સમજૂતીના વિડીયો, આગળના સાતમા ધોરણના વિડીયો પણ મળી જશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી આપણે ગેમ ડાઉનલોડ કરીએ છીએ ત્યાં જઈને ડાઉનલોડ કરો Ved Digital Education, પછી એને ડાઉનલોડ કરીને ઓપન કરશો એટલે આ પેજ ખોલશે. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમને વાર્ષિક પરીક્ષાના પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટી અત્યાર સુધી લેવાયેલી છે એના, તો એમાંથી પણ ઘણું પૂછાય છે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરો, પછીના વર્ષે સાતમું ધોરણ પસંદ કરો અને વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો છો. ચાલો, હું તો પાણીડાની મસે જોવા નિસરી લેલું. શું કે છે? હું તો પાણીડાની મસે, મસે એટલે બહાને, મસે એટલે બહાને. હું કે છે હું તો પાણીડા ભરવાને બહાને, કારણ કે સાસુમાં હોય તો બહાર તો નીકળવા ન દે, એટલે કે છે હું તો પાણીડાની મસે જોવા નિસરી રે લોલ. નિસરી એટલે મેં કીધું એમ નીકળી, એટલે કે પાણીડા ભરવાને બહાને હું તો નીકળી રે લોલ. ઈંઢોણીને પાટલી વિસરી રે લોલ. હવે ઈંઢોણી એટલે મિત્રો આપને ખબર છે માથા ઉપર જ્યારે વજન ઉચકતી વખતે જે મૂકવામાં આવે, બરાબર, તો એને કહેવાય લુગડા કે આત્યાદિનો જે વીંટો કરી દે ને એને શું કહેવાય? ઈંઢોણી. આવે ને સોના ઈંઢોણી રૂપા બેડલું રેલું, એની જેમ ઈંઢોણીને પાટલી એટલે પાટલી એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા એવું થશે કે સ્ત્રીને પહેરવાનું એક પ્રકારનું ઘરેણું થશે, બરાબર, પાટલી. તો કે હું વિસરી ગઈ, વિસરી ગઈ એટલે કે ભૂલી ગઈ, ભૂલી ગઈ. તો હું પાણીડાને બહાને નીકળી હતી પણ હું ઈંઢોણી અને પાટલી ભૂલી ગઈ. પણ નંદલાલ નજરે ન ચડ્યો, એટલે શેરીમાંથી આવતા હતા, બરોબર, પછી જોવાને નીકળ્યા પણ જે નંદલાલ આ કૃષ્ણ છે એ નજરે ન ચડ્યા, એટલે પાણી ભરવાને બહાને જોવા નીકળી, ઉતાવળમાં ઈંઢોણી અને પાટલી ભૂલી ગઈ. સાગરે સીસમની મારી વેલડી રે લોલ. કયા કયા લાકડામાંથી બનાવવામાં આવી છે? સાગના લાકડામાંથી બનાવવામાં આવી છે. બીજા કયા? સીસમના લાકડામાંથી બનાવવામાં આવી છે. શું? તો કે વેલડી. વેલડી એટલે પીંજણી. એટલે મિત્રો પીંજણી એટલે શું? આપણે મનમાં પાછો પ્રશ્ન થાય, તો જવા કે આવવાનું એક જ બારણું હોય તેવી ગાડી, એટલે એને વેલડી કહેવાય, બરાબર. આપણે બળદ ગાડામાં જોયું હોય ઉપર આખું સરસ મજાનું જે ગાડું હોય, બરાબર, એમાં માથે શણગારેલું હોય પછી પાછળથી ખાલી આવતા જતા હોય, બરાબર. તો પહેલાના સમયમાં જ્યારે લગ્ન થતા ત્યારે તે વેલડું શણગારતા, તો આપણે કદાચ જોયું હોય. તો શું કે છે? સાગ અને સીસમમાંથી ઘડેલી શું છે? વેલડી. સાગ અને સીસમની મારી વેલડી એટલે કે ગાડું બનાવ્યું છે આવું. નવલે સુતારે ઘડી પીંજણી રે લોલ. વેલડી કયો તોય ભલે, પીંજણી કયો તોય ભલે, કોણે બનાવી છે? તો આ નવલા સુતાર નામનો જે સુતાર છે, બરાબર, જે આપણે સુતાર જે લાકડું જે છે એમાંથી બનાવતા હોય એને સુતાર કહેવાય. તો સુતાર એટલે સુથાર અહીંયા લઈશું મિત્રો. ઘડી પીંજણી રે લોલ એટલે એમણે આ ઘડી છે બનાવી છે નવલા સુતારે. મેં તો ધોળો ને ધમળો બે જોડિયા રે લોલ. મિત્રો અહીંયા ધમળો અને ધોળો એ બે બળદના નામ છે. ધમળો અને ધોળો શું છે? બળદના નામ. જોઈ જઈને અમરા પરમાં છોડિયા રે લોલ. ધમળો, ધમળો એટલે આમ ધોળો તો ખબર પડે ને, ધોળો એટલે સફેદ, ધમળો એટલે ભૂરા રંગનો.
બે જોડિયા રે લોલ, એટલે કે બે બળદ જોડિયા રે લોલ. અને અમરાપરમાં, અમરાપરમાં એટલે કે સ્વર્ગમાં, અમરાપરમાં એટલે સ્વર્ગમાં જઈને છોડી દીધા. એટલે કહેવા એવું માગે છે કે સાગ અને સીસમની મારી વેલડી તૈયાર કરી છે. જે વેલડી કોણે બનાવી છે? નવલે સુતારે બનાવી છે. પછી એમાં બે બળદિયા જોડ્યા છે અને બે બળદિયાને લઈ આ વેલડીમાં બેસી અને અમે અમરાપર ગયા હતા. અમરાપર એટલે કે સ્વર્ગમાં ગયા અને ત્યાં જઈને આ બળદને છોડી દીધા. એટલે કે છે નવલા સુતારે સાગ અને સીસમમાંથી ઘડેલી વેલડી ને ધોળો અને ભૂખરો એમ બે બળદ જોડ્યા, એમાં બેઠી હું. પછી અમરાપુરી ગઈ, ત્યાં બળદને છોડી દીધા, ત્યાં પણ નંદલાલ નજરે ના પડ્યા. અમરાપરના તે ચોકમાં દીવા બળે રે લોલ. શું કે છે? અમરાપુરી જે છે સ્વર્ગ, એના ચોકમાં શું બળે છે? દીવા બળે છે. મેં તો જાણ્યું કે હરિ અહીં વસે રે લોલ. શું કે છે? મેં તો એવું જાણ્યું કે હરિ, હરિ એટલે કે ભગવાન અહીં વસે છે, અહીં રહે છે. મને એમ કે ભગવાન અહીં રહે છે સ્વર્ગમાં. એટલે કે છે અમરાપરના તે ચોકમાં દીવા બળે રે લોલ, મેં તો જાણ્યું કે હરિ અહીં વસે રે લોલ. કે અમરાપુરીના ચોકમાં દીવા બળે છે, નગળ જળ જળજળ જળહળે છે. ગોપીએ જાણ્યું કે હરિ અહીં વસે છે, પણ વસતા નથી. મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ. શું કે છે? મેં તો દૂધ અને સાકર ભેગી કરી અને શું બનાવ્યું? શીરો. બરાબર? એટલે શીરો એટલે વિદ્યાર્થી મિત્રો જેમાં એને ખાવામાં સૌથી ઓછામાં ઓછી મહેનત થાય એટલે એને કહેવાય શીરો. બરાબર? આગળ, ત્રાંબાળું ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ. ત્રાંબાળું ત્રાસ એટલે કે તાંબાના ત્રાસમાં, મોટી પરાતમાં, બરાબર, એટલે કે ઊભા કાનવાળો થાળ જેને કહેવાય મોટો, એમાં ટાઢો કર્યો એટલે કે ઠંડો કર્યો રે લોલ. કારણ કે બનાવ્યો એટલે ગરમ હોય ને, એટલે ભગવાનને જો ડાયરેક્ટ તમે ખવડાવી દો ગરમા ગરમ તો ભગવાનનું મુખ છે એ થોડુંક જલી જાય કે નહીં, એટલા માટે કે છે ત્રાંબાળું ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ. એટલે કે તાંબાની તાસકમાં એને ઠરવા મૂક્યો રે લોલ, જેથી કરીને હમણાં નંદલાલ આવશે તો એ આશાએ છે. મેં તો દૂધને સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાળું તાસમાં ટાઢો કર્યો રે લોલ. હું તો જમવા બેઠીને જીવણ સાંભળ્યા રે લોલ. જો કે છે હવે હું જમવા બેઠી, બરાબર, અને જમવા બેઠી ત્યારે મને જીવણ, જીવણ એટલે ઈશ્વર, જીવન એટલે ઈશ્વર મને સાંભળી ગયા, મને યાદ આવી ગયા. સાંભળ્યા રે લોલ એટલે યાદ આવ્યા. કંઠેથી કોળીઓ ન ઉતર્યો રે લોલ. કંઠ એટલે ગળેથી, જે મેં ખાધો તો રોટલીનું બટકું કે જે કાંઈ ઈ કોળિયો કહેવાય એ ન ઉતર્યો. જો હું જમવા બેઠી એટલે તરત જ મને ઈશ્વર, ઈશ્વર એટલે ભગવાન શ્રી કૃષ્ણ મને યાદ આવી ગયા, એટલે યાદ આવતા જ મારા ગળેથી કોળિયો આગળ ગયો ન, એટલે કે ગળેથી કોળિયો નીચે ન ઉતર્યો. એટલે કે છે જો હમણાં નંદલાલ આવશે એ આશાએ જ એને ઠરવા મૂક્યો, પણ જશોદાનો જાયો ન આવ્યો, એટલે કે ઈશ્વર. હું ગોપી જમવા બેઠી ને જીવણ એટલે કે કૃષ્ણ સાંભળ્યા એના વિના ગોપીના કંઠેથી કોળિયો એટલે કે ગળામાં આ ખાવાનું બટકું છે એ નીચે ન ઉતર્યું રહે. મને કોઈરે દેખાડો દીનાનાથ રે લોલ. દીનાનાથ, દીનાનાથ એટલે ફરી પાછું મેં કીધું એમ ઈશ્વર ભગવાન. હું કે છે મને કોઈરે દેખાડો, આવ્યું ને કોઈરે દેખાડો કાવ્યનું ટાઇટલ, કોઈરે દેખાડો દીનાનાથ રે લોલ. બરાબર, જે ભગવાનને જોયા હોય એ લોકો મને ભગવાનના દર્શન કરાવો. કોળિયો ભરાવું જમણા હાથનો રે લોલ, એટલે કે હું જમણા હાથથી એમના મુખમાં કોળિયો ખવડાવીશ. બરાબર, એવો ભાવ વ્યક્ત કરે છે. મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, બરાબર, મુખેથી મોરલી બજાવતા રે લોલ, એટલે કે મુખેથી મોરલી વગાડતા રે લોલ, એટલે કે મને કોઈ દીનાનાથના દર્શન કરાવો, હું જમણા હાથથી એને કોળિયો ભરાવું એટલે કે ખવડાવીશ, મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સરસ મજાની સમજૂતી પૂર્ણ થઈ છે. અમે બનતો પ્રયત્ન કર્યો છે ધોરણ છ ના તમામ ગુજરાતી વિષયના વિડીયો લેક્ચરમાં. બરાબર, તમને આ વિડીયો લેક્ચર કેવા લાગ્યા છે ચોક્કસથી કમેન્ટ કરજો. સાતમા ધોરણની અંદર પણ ડીપમાં સમજાવેલું છે. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને હા, મેં કીધું એ પ્રમાણે વાર્ષિક પરીક્ષાના પેપર અહીંથી વહેલી તકે મેળવી લેજો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને પરીક્ષામાં બધા જ મિત્રોને સારા માર્ક્સ આવે માટે શુભકામના. All the best.